બમ્પ બોર્ડ ગેમ બનાવેલી છે.
હા.
જ્યારે ગણિતમાં બાળકોને રસ ના પડતો હોય ત્યારે અને ઘડિયા ને એ બધું શીખવવાનું હોય ત્યારે આ ગેમનો ઉપયોગ થાય છે. અહીંયા છે, ધારો કે આપણે બેનો ઘડિયો રમવો છે, બાળકોને રમાડવો છે, તો બેના ઘડિયા રમાડવા માટે તો કે આમાં 10 સાઈડનો પાસો છે, બરાબર? એમાં 0થી લઈને 9 સુધીના અંક આપેલા છે. 0 એટલે 10 સમજવાનું, બાકી 1થી લઈને 9. હવે બે વ્યક્તિ રમતા હોય, બરાબર? તો આ પાસો ઉછાળવાનો, આવ્યા છે 3, તો કે બેનો ઘડિયો છે એટલા માટે તો કે 2 3 6, તો 6 ઉપર કાકડી મૂકવાની. પછી બીજાનો ટર્ન આવે તો એના આવ્યા 5, બરાબર? તો 5 2 ને 10. હવે એવી રીતના જો આ બધી કાકડી મૂકતા મૂકતા આંકડા આવી ગયા છે, બરાબર? હવે વારો આવ્યો છે પાછો બ્લુ વાળી કાકરીનો, તો એને આવ્યા છે 2, બરાબર? અને આમાં બોર્ડમાં ક્યાંય બે ઉપર જગ્યા નથી, તો આ બ્લુ વાળાને ખબર છે કે રેડે જ્યાં મૂક્યું છે ત્યાં 2 છે, એટલે એ આને પોતાની જગ્યાએ રાખી શકશે અને બ્લુને મોકલશે એના ઘરે. આને જ કહેવાય બમ્પ. એટલે આના ઉપરથી છે બમ્પ બોર્ડ ગેમ. આવી રીતના જેની કાકડી સૌથી વધારે ખાલી થઈ જશે, બરાબર, એ વિજેતા થશે. અને એવી રીતે <coughs> આવા 1થી 30ના ઘડિયાની ગેમ બનાવેલી છે. પછી ભાંગાકાર, બાદબાકી, ગુણાકાર, અપૂર્ણાંક આવી બધી ગેમ બનાવેલી છે. અને ભાંગાકાર માટે આવા જેમ પાસો ઘડિયામાં ઉપયોગ થાય છે એવી રીતના ભાંગાકાર માટે કાર્ડ બનાવેલા છે કે એમાં એક પછી એક વિદ્યાર્થી છે આવા કાર્ડનો ઉપયોગ કરશે. કાર્ડમાં ભાંગાકારના દાખલાને બધું લખેલું છે. એક એક દાખલો નોટમાં <coughs> આવી રીતના કાર્ડ છે બનાવેલા ભાંગાકારના, કે આમાં લખ્યું છે 28 ભાંગા 7, તો 28 ભાંગા 7 કરશે નોટમાં, બરાબર? અને એનો જે આન્સર આવશે એ આમાં એ લખશે. આ કાર્ડ જેટલા બનાવેલા છે એ બધાના આન્સર આની અંદર છે, આ બોર્ડની અંદર. અને આમાં પણ જે બમ્પ થાય છે એવી રીતના આ નિયમ પણ આમાં લાગુ પડશે.
ઓકે, સરસ બેન, thank you.